નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના બામરોડા ગામ પાસેથી પસાર થતી સુજલામ સુફલામ મુખ્ય કેનાલમાં ત્રણથી ચાર જગ્યાએ થયું છે લીકેજ. કેનાલ બેડ નીચેના ભાગે લીકેજ થતાં પાણી વહીને ખેતરોમાં ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં દસથી પંદર ખેતરોમાં કરેલા ઘઉં, ચણા, મકાઈ જેવા પાક ધોવાયા. સુજલામ સુફલામ કેનાલ મારફતે રાજ્યના નવ જિલ્લાઓમાં સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે. સુજલામ સુફલામ કેનાલમાં હાલમાં છસો ક્યુસેક પાણી છોડવામાં આવેલ હતું. જો કે સુજલામ સુફલામ કેનાલ ઇન્ચાર્જને આ બાબતની જાણ થતાં જ પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું છે. કેનાલ ખાતે અધિકારી સહિતની ટીમ સ્થળે પહોંચતા જ કેનાલ સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી.
બધો બકા ઉપર ને છે તું સોના હરત ને નહીં.
આ નેક છે. આ ચો પાણી આવે હારી.
Sujalam Sufalam canal Bamroda leakage.
ઘરને સો ખંડે સો ખડે સો ખડે પાણી ભરી ગયું હવે.